જય અંબે. તો પહેલી તમે આ વિડીયો પૂરી પૂરી જોઈ લો એટલે તમને ખબર પડશે આગળ. તો તમે વિડીયો પૂરી પૂરી જોઈ નાખી. તો આ ભાઈ એકદમ હાજો હમ હતો અને લંગડો અચાનક થઈ ગયો. ચમ કે પીએસઆઈ કોનમાં કોક હવા ભરી, બરાબર? એટલે ભાઈ એ ભાઈ છે નરાધમ છે, એને હે ને છ વર્ષની બાળકનું હત્યા કરી નાખી છે અને તમે કોનમાં ફૂંક મારીને પેલો હા લંગડો હેડવા મળ્યો. એટલે ભાઈ પૈસા હારું હું વેચાઈ જો. એટલે ભાઈ આવા પોલીસ વાળાને તો સસ્પેન્ડ કરી નાખવા જોઈએ, નકે દેશ વેચી મારશે, બરાબર? અને જે હત્યા કરી એ છોકરીના ગામનો સરપંચ થયો આવેદન લઈ જો ને, તો આ વાત કેવી રીતના કરે? તમે આ બીજો વિડીયો જુઓ.
કાંઈ બોલતા નથી એટલે તમે હવા કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં અંદર પહોંચી જશે.
અંદર કોઈ નહીં આવે.
હા.
બરાબર, આ બધા સાઈડમાં સાઈડમાં.
માને છે તમારું? તમે ભાઈ માનતા હોય તો બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સરપંચ છે, એનું માનતા હોય તો બોલો ને ભાઈ. બધા પાછળ જતા.
જોયું તમે, સરપંચ હાથે આવી રીતના વાત કરવાની હોય? આવા પોલીસ વાળાને તમે સસ્પેન્ડ નહીં કરો ને તો દેશ વેચી મારશે, બરાબર? કાં તો પછી ભાઈ રિપ્લાયમાં વિડીયો બનાવીને મોકલ, તારે આવું વર્તન ચમ કરવું પડે. તો બધા પોલીસ વાળા આવા નથી હોતા, બરાબર? અમુક જ હોય છે. એ અમુક જે આવા છે ને એમને સસ્પેન્ડ કરો, નકે દેશ વેચાઈ જ જવાનો છે, યાદ રાખજો.